ભાજપ દ્વારા નગરપાલિકા મે બેફામ ભ્રષ્ટાચાર કર્યો છે જેથી આવતા દિવસોમાં કડરા નગરપાલિકા પર કોંગ્રેસની સત્તા આવશે તેવો સાર કોંગ્રેસ પ્રમુખે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો આવતા દિવસોમાં રાજ્યની તોતે નગરપાલિકાની ચૂંટણીઓ યોજવાની છે ત્યારે પ્રદેશ કોંગ્રેસ એલર્ટ મોડમાં આવી છે અને રાજ્યની તમામ નગરપાલિકા પર સત્તા મેળવવા માટે તમામ તાલુકા મથકો પર મીટિંગો યોજી રણનીતિ નક્કી કરવામાં આવે છે જેના ભાગરૂપે ગઢડામાં કોંગ્રેસની મીટિંગ યોજાતી ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિની સેક્રેટરી ભૂપેન્દ્ર આપવામાં આવ્યું હતું ગઢડા નગરપાલિકા છેલ્લા વીસ થી પચીસ વર્ષથી ભાજપનું શાસન છે ત્યારે ભાજપે લોકો ઉપયોગી કોઈ કાર્ય કર્યા નથી અને લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોવાના શહેર કોંગ્રેસ પ્રમુખે આક્ષેપ કર્યા હતા

સો ટકા કબજો મેળવશે કારણ કે આ જે બીજેપી છે જે ભાજપ નગરપાલિકા છે આ ભાજપના લોકો ગડડાને જેમ જેમ એક એક ગાય માતાને જાય અને હોય એમાં ભાજપના લોકો ગઢડા નગરપાલિકાને લોહી સૂચી રહ્યા છે અને ગડડા નગરપાલિકાને ખોખલી કરી નાખી છે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કર્યા છે અને માત્રને માત્ર જે ભાજપના લોકો છે એ પોતાનો સ્વાર્થ જોવે છે ગડડાનું શેષ પણ વિચારતા નથી જ્યાં જોઈને ભ્રષ્ટાચાર થયો છે

પ્રભારી ગઢડા નગરપાલિકા નગરપાલિકાની ચૂંટણીઓ જાહેર થવામાં છે એવા સમયે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી સમગ્ર ગુજરાતની સિત્યોતેર નગરપાલિકા માટે જૂના અનુભવી આગેવાન કાર્યકરોને નગરપાલિકાઓની જવાબદારીઓ સોંપી છે એના ભાગરૂપે આજે અહીંયા ગઢડા ખાતે આવવાનું બીનુ અમારી સાથે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સેક્રેટરી શ્રી ભૂપેન્દ્રજી પણ આવ્યા છે પહેલી વખત એવું બન્યું છે કે નગરપાલિકાની ચૂંટણીની અંદર દિલ્હી કક્ષાએથી કોઈ અગ્રણીને મોકલવામાં આવ્યા હોય આજે અમે પણ એમને પણ માર્ગદર્શન આપ્યું ચૂંટણીની અંદર કોંગ્રેસ પક્ષથી કેવી રીતે જીત થાય અને ગઢડાની અંદર કેવી રીતે નગરપાલિકા હાંસલ કરી શકાય એ માટે એની વિચારણાઓ કરી એમાં બધા જ આગેવાનોએ ખુલ્લેથી ભાગ લીધો સૂચનો થયા અને આગળની કેવી રીતે કાર્યવાહી કરી એની રણનીતિ ઘડવામાં આવી હવે આવતા દિવસોની અંદર ફરી ફરીને પણ મિટિંગો થશે અને લોકો સુધી પહોંચવાના પ્રયત્નો થશે કોંગ્રેસની અંદર ભૂતકાળમાં જે ખામીઓ રહી ગઈ હશે એને સરખી કરવામાં આવશે અને વધુને વધુ લોકોને જોડી અને લોકોના પ્રશ્નોને વાચા આપી અને કોંગ્રેસ પક્ષ ફરીને વિજયી બને એ માટેના પ્રયત્નો કરી રહ્યા છે